કોકરેજ અને ડાંદરાને છોડી દે તો પણ શું કામ અમારી પાછળ પડ્યા છો કયું અમે વાત કર્યું છે કયા ભવનું અમારી સાથે વાળો છો અમારો આત્મા રડે છે સુખી નહીં થાવ સુખી નહીં થાવ અમારો જે ગરીબોની હા છે ને એ હા લાગ્યા વગર નહીં રહે ભલે આજે મજા કરો ગાડીઓમાં ફરો નેતા થઈ જાઓ રૂપાળા મોઢા લઈને આવો ટાઈટ કપની પહેરો અને હાથ ઉછાળી ઉછાળીને વાત કરો કાલે માથો નમાવીને રોષ થતા રોવાના દાડા પણ યાદ રાખજો કરણી એવી કરીએ કે જ્યારે મોત સામે આવ્યું હોય ત્યારે હસતા હસતા જઈએ પ્રભુ મને તે આ આપ્યું તું મારી બુદ્ધિ મારું ધન મારી શક્તિ થી મેં આ સમાજ નું ભલું કર્યું છે તમે કેશો શું તમારા અહંકાર સિવાય તમે શું પોષ્યું કયો તમારા મનની અંદર પ્રજાના ભલાનો ભાવ હતો ને કયું કામ કર્યું એ ત્યાં તો પૂછવામાં આવશે બધાના લેખા જોખા છે ભાઈ કોઈ બચી ના શકે ખોટા કર્મ કર્યા એને એનું ફળ ભોગવવું જ પડે ભલે ભલું થાય ખોટું કરીને ક્યારે કોઈનું ભલું થયું મેં નથી સાંભળ્યું દાંતીવાડા ડેમ અંદર પાણી નાખવા માટે ચારસો કરોડ ની યોજના બની એક કલાક પાણી આવ્યું

અપણમાં અપણ ખેડૂત ને ખબર છે કે પૂર્વ તરફથી પશ્ચિમ તરફ પાણી કદી ન જાય હજારો લાખો રૂપિયા નો પગાર લેનારા તમારા એન્જિનિયર પ્રજાને ગેરમાર્ગે દોરે છે તમારા મંત્રીને ગેરમાર્ગે દોરે છે એ કે છે

અમારી સંભાળ લેવા વાળો કોઈ મરજ માણસ છે આપણને લાગણી થાય એમના માટે નરેન્દ્રભાઈ નું નામ આવે એમને જોઈને આપણને એમ થાય કે